શા માટે આવું બોલો છો મારા નાથ?
એ કરવા માર કાયાના કલ્યાણ મારે જાવું રે શિવના શરણો મારે.
અરે હાલ, કાં તો આમાં રબારી ભાઈને બોલવામાં ભૂલ થતી હોય એવું લાગે છે સ્વામીનાથ, કાં તો તમારે સમજવામાં ભૂલ થતી હોય એવું લાગે છે સ્વામીનાથ. માટે આજ હું કહું ને સ્વામીનાથ, આજે તમે સાંભળો મારા નાથ, તમે સાંભળો. સતી મિલડ દેવ એ કહું ને સ્વામી મારા સાંભળો ઓ જી, ઓ જી. કરું મારા દિલડાની વાત. મિલડ દેવ એ કહે ને સ્વામી મારા સાંભળો ઓ જી, ઓ જી. આજ લાસારે લક્ષ્મીને સગુણા દીકરી ઓ જી, ઓ જી. કેવી રીતે બાંધ્યો અવતાર? લાસારે લક્ષ્મીને સગુણા દીકરી ઓ જી, ઓ જી. સગુણા હૈયા કેરો મારો આજ તણ તણ દીકરી રે મારા આંગણે, ઓ જી, ઓ જી. અરે સ્વામિનાથ, જગદંબા રેખી આપણા આંગણાની માલપા ત્રણ ત્રણ દીકરી છે, તો આપણે કઈ રીતે વાંધિયા કેવા સ્વામીનાથ? વિગતવાર જણાવો ને સ્વામીનાથ.
અરે સતી.
હા સ્વામીનાથ.
લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ દીકરી એ વાત તો સાચી. પાછળ આપણે ત્રણ દીકરીઓના લગ્ન કરશું.
હા મારા.
પાછળથી આ રાજનો રખેવાળ કોણ સતી?
કોઈ સ્વામીનાથ.
તે માટે કહું છું, મને હસતા મુખે રણ વનમાં જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, કા તો આજ વિધાતા વેરણ થઈ ગયો છે સ્વામીનાથ, કા તો વિધાતા આપણા લેખ લખવાનું ભૂલી ગયો છે સ્વામીનાથ. પણ દીકરાના વેદમાં આટલા બધા અધેરા ન બનો મારા નાથ, અધેરા ન બનો. ને વન જવાની વાત કરો છો સ્વામીનાથ, વન જવાની આજ્ઞા તમને કઈ રીતે આપો સ્વામીનાથ, કઈ રીતે આપું? માટે વન જવાની હઠ મેલી દો. વન તમને આજે પણ નહીં જવા દો, કાલે પણ નહીં જવા દો મારા નાથ.
અરે સતી, આપ ગમે તેમ હઠ કરશો તો વનમાં તો હું જરૂર જઈશ.
માટે હું કહું ને આજ તમે સાંભળો સ્વામીનાથ. હઠીલા રાજા હઠડા મેલો કે વનમાં નહીં જવા દવ્યા.
હઠીલી રાણી હઠડા મેકો કે વનમાં હું જવાનો જરૂર.
કે વનમાં તાપ લાગે બહુ, કે વનમાં તાપ લાગે બહુ, આવા રે હઠ મેલી દો ને મારા નાથ, વનમાં નહીં જવા દવ્યા.
એ ભલે મને તાપ લાગે બહુ, કે ભલે મને તાપ લાગે બહુ, હઠીલી રાણી હઠડા મેકો, કે વનમાં હું જવાનો જરૂર.
એ વનમાં ભૂખ લાગે બહુ, જંગલમાં ભૂખ લાગે બહુ, આવા રે હઠ મેલી દો ને મારા નાથ, વનમાં નહીં જવા દવ્યા.
એ ભલે મને ભૂખ લાગે બહુ, કે ભલે મને ભૂખ લાગે બહુ, હઠીલી રાણી હઠડા મેકો, કે વનમાં હું જવાનો જરૂર.
કે વનમાં નહીં જવા દવ્યા.
કે વનમાં હું જવાનો જરૂર.
કે વનમાં નહીં જવા દવ્યા. અરે સોમનાથ, તમારે વન જાવું છે. કદાચ હું ના પાડીશ તોય તમે જશો નહીં, હા પાડીશ તોય તમે જવાના છો. માટે વન જાવું હોય તો મારી કોઈ ના નથી સ્વામીનાથ, પણ આપણા રજવાડાની માલપા આપણી સગુણા અત્યારે ઉંમર લાયક થઈ ગયા છે. કદાચ એના લગ્ન કરતા જાવ ને તો તમે ગયા પછી મારે એની ચિંતા નહીં સ્વામીનાથ.
ભલે સતી, તો તમારું એ પણ કાર્ય હું પૂર્ણ કરીને પછી જ વનમાં જઈશ.
આ.